મિત્રો, આજ રોજ ગામકુવા ગામે ખત્રી ફળિયામાં અમારી સાથે યુવા મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા બધા યુવા મિત્રો છે અમારી સાથે ખત્રી ફળિયામાંથી અમારી સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તો એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય આદિવાસી, જય જોહાર. જય આદિવાસી, જય જોહાર. આજ રોજ ગામ ગામકુવા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા, ગામ ગામકુવા ખત્રી ફળિયામાં જે મોટી સંખ્યામાં યુવાઓ અમારી સાથે જોડાયા છે મિત્રો, તો આપ જોઈ શકો છો એમના ફોટા. તો તમે પણ આપના સદસ્ય બનીએ, ગુજરાતનું ભવિષ્ય બનીએ. સદસ્ય બનવા માટે મિસ કોલ કરો મિત્રો 95120404 પર 04. અને અહીંયા યુવાનોને અમે ખેસ પહેરીને એમને અમે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આહવાન કર્યો છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આમ આદમી પાર્ટી સાથે જોડાઈએ અને આપણી પોતાની સરકાર બનાવીએ અને ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં આવનારી ચૂંટણીમાં આપણે 100% પરિવર્તન લાવીએ. તો મિત્રો, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર. અમે આ તમામ યુવાઓનો આભાર માનીએ છીએ અમારી સાથે જોડાવા બદલ. તો મિત્રો, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે છીએ. જય આદિવાસી, જય જોહાર. યુવાઓ કૌશિક વસાવા સાથે ફોટો પડાવતા ઘણા ખુશ દેખાઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા ઉત્સુક છે કે અમે નવી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને પરિવર્તન 100% લાવશે એવું અમને લાગી રહ્યું છે અને 100% પરિવર્તન અમે લાવશું. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. આવનારા સમયમાં અમે આખા નર્મદા જિલ્લામાં પરિવર્તન અને જાગૃતતા લાવશું.